પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમેન. યોહાન 3:16. ઈશ્વર આપણને કેટલો પ્રેમ કરે છે. વચન કહે છે કે ઈશ્વરને જગત પર એટલો તો પ્રેમ હતો કે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તેનો નાશ ન થાય પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. ઈશ્વર પિતાને આપણા પર કેટલો બધો પ્રેમ છે કે પોતાનો એકનો એક પુત્ર એમણે ક્રૂસ ઉપર આપણા માટે બલિ ચડાવી દીધો. હવે ઈશ્વર પિતાનો પ્રેમ, રોમ 5:5.
અને એ આશા આપણને નિરાશ કરતી નથી.
અને એ આશા આપણને નિરાશ કરતી નથી.
કારણ આપણને પવિત્ર આત્મા આપીને
કારણ આપણને પવિત્ર આત્મા આપીને
ઈશ્વરે આપણા હૃદય ઉપર પોતાનો પ્રેમ વરસાવ્યો છે.
ઈશ્વરે આપણા હૃદય ઉપર પોતાનો પ્રેમ વરસાવ્યો છે. અંગ્રેજી બાઇબલમાં કહે છે કે He has poured his love. એમના પ્રેમને એમણે રેડ્યો છે, છંટકોર્યો નથી. ઈશ્વર પિતાએ આપણને પવિત્ર આત્મા આપીને આપણા ઉપર એમના પ્રેમને ધોધની જેમ વરસાયો છે, આપણા પર એમનો પ્રેમ રેડ્યો છે. જ્યારે પણ આપણે જીવનમાં નિરાશ હોઈએ, એકલતા અનુભવતા હોઈએ, નિષ્ફળતા અનુભવતા હોઈએ, ત્યારે આપણે જો આ સત્યથી, કારણ કે બાઇબલ એ સત્યથી ભરેલું છે, જો આપણે આ સત્ય જાણતા હોય કે ઈશ્વર પિતાએ, મારા પરમ પિતાએ પવિત્ર આત્માની ભેટ આપીને મારા પર પ્રેમ વરસાયો છે, રેડ્યો છે, તો આપણું જીવન નીરસ નહીં, પણ એ સત્ય જાણવાને કારણે, ઈસુ કહે છે કે તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. એ સત્ય જો આપણને ખબર હોય કે મારી અંદર પવિત્ર આત્મા બિરાજમાન છે, ઈશ્વર પિતાએ પોતાનો પ્રેમ પવિત્ર આત્મા આપીને મારા પર રેડ્યો છે, તો ત્યાર પછીનું જીવન આપણું હર્યું ભર્યું રહે છે. કારણ કે આપણને ખબર નથી એ પાવર, એ શક્તિ, એ પવિત્ર આત્મા આપણી અંદર છે, એટલે આપણે નીરસ જીવન જીવીએ છીએ. આજથી એ સતત સભાનતા રાખીએ કે આપણી અંદર પવિત્ર આત્મા, એ શક્તિ, એ પાવર છે. એની મદદ લઈને આપણે આગળનું જીવન જીવવાનું છે. આમેન.